નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બનાસકાંઠાના થરામાં જૂથ અથડામણથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં દિયોદર જતા નાળા નજીક એક જ કોમના ત્રીસથી વધુ લોકો સરા જાહેરમાં મારામારી કરી રહી હતા, જેમાં દસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જેમાં દસથી વધુ લોકોને ઈજા થઈ છે. આ અથડામણમાં કેટલી મહિલાઓ પણ હતી. ઘટના દરમિયાન વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોએ આ ઘટનાની જાણ પોલીસને કરી હતી. ઘટના સ્થળે પહોંચીને પોલીસે સમગ્ર મામલાની ગંભીરતાથી નોંધ લઈને તપાસ શરૂ કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ મામલો પોલીસે જણાવ્યું હતું કે મારામારીની ઘટના બની છે. હાલ પોલીસ તપાસ કરી રહી છે. કેટલાક લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે, જેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે અને પોલીસ હિંસા માટે જવાબદાર લોકોની ઓળખ કરવાની કાર્યવાહી કરી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે.